નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું થયું સસ્તું અને સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં કોઈ પણ ફેરફાર નથી જોવા મળી રહ્યો, પરંતુ એવું જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ સતત ઘટાડા તરફ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા છ મહિનામાં સોનાના ભાવ સતત રેકોર્ડ ઊંચાઈએ જોવા મળી રહ્યા હતા અને સોનું જે છે એ મિત્રો બાવીસ એપ્રિલ દરમિયાન ત્રણ હજાર અને પાંચસો ડોલર પ્રતિ એસના ઊંચાઈ સ્તરે પહોંચ્યું હતું. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક તણાવ અને શાંત થવા બદલ અમેરિકાની બજારની સ્થિતિ સુધરવાના કારણે સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે કે નહીં? તો મિત્રો, સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે? કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, અને લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર કયા કારણોથી સસ્તું થઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વૈશ્વિક તણાવ શાંત થવા અને વાત કરીએ તો અમેરિકાની બજારની સ્થિતિ સુધરવાના કારણે સોનું અત્યારે સસ્તું થઈ રહ્યું છે. જો આગામી દિવસોની અંદર હજુ પણ આવી જ રીતે પ્રક્રિયા જોવા મળે તો સોનાની કિંમતોમાં વધુ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મળતી રહે. તો મિત્રો, સોનું જે છે એ અત્યારે સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે શેર માર્કેટમાં હાલ અત્યારે તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના રોકાણકારો જે છે એ ફરીથી શેર બજાર તરફ વળતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો તમે લગ્ન માટે સોનાના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો ભારતમાં સોનાનો ભાવ ફક્ત ઘરેણા તરીકે જ નહીં પરંતુ પરંપરાગત અને રોકાણના સાધન તરીકે પણ ગણવામાં આવે છે અને ઘણા બધા લોકો જે છે એ રોકાણ કરવા માટે પણ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. તો એ આ વધઘટ વચ્ચે આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ નેવ્યાસી હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ત્રાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની ખરીદી આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, જેમાં એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને સુડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સત્તાણું હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ ચુમ્મોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો કાલે જે બજાર ભાવ જોવા મળી રહ્યા હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો ચાંદીમાં એક ગ્રામ નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો નવ્વાણું હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જો કે સોનાના દાગીનાની માંગ હંમેશા રહે છે, કારણ કે લગ્ન સહિત વિવિધ પ્રસંગોએ ભારતીયો પહેલી પસંદ સોનાના દાગીના હોય છે. પરંતુ તાજેતરના સમયમાં લોકો રોકાણના હેતુ માટે પણ સોનું ખરીદવાનું શરૂ કરી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્ન માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાના વ્યવહાર કરતા હોય છે, અથવા તો ઘણા બધા લોકો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાના દાગીનાના બદલે સોનાના સિક્કા ખરીદવાનું વધુ લોકો અત્યારે પસંદ કરી રહ્યા છે, કારણ કે ફક્ત રોકાણ કરવા માટે અને દાગીના બનાવવા માટે પણ સોનું જે છે એ સૌથી વધારે લોકો પસંદ કરી રહ્યા છે. તો મિત્રો, શુદ્ધતાની વાત કરીએ તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે હોલમાર્ક તપાસીને જ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે મિત્રો વાત કરીએ તો ઘરેણાની ખરીદી કરતી વખતે તમે દસથી લઈને વીસ ટકા મેકિંગ ચાર્જ ઉમેરવામાં આવે છે, જે ખરેખર એક વધારાનો બોજ લાગુ પડતો હોય છે. જ્યારે સોનાના સિક્કા પર આ ચાર્જ નથી લાગતો અને લાગતો હોય છે તો ખૂબ જ ઓછો લાગતો જોવા મળતો હોય છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોનાની લગડી અથવા તો સોનાના સિક્કા ખરીદવાનું પસંદ કરતા હોય છે. જ્યારે મિત્રો સોનાની વાત કરીએ તો સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરી અને કહી રહ્યા હતા કે જો હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લેવી છે, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. અને જ્યારથી વાત કરીએ તો મિત્રો બજેટ રજૂ થતાની સાથે જ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બ્રેકિંગ ન્યૂઝની વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ એમ કહી શકાય કે ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું ખરીદવું એ સૌથી વધારે લોકો પસંદ કરી રહ્યા છે, કારણ કે સોનાના દાગીના બનાવવા માટે અથવા તો વાત કરીએ તો મિત્રો સોનાના બેંગલ્સ, સોનાની બુટ્ટી, સોનાના હાર, સોનાના બ્રેસલેટ એવા ઘણા બધા દાગીના બનાવવા માટે લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ શું યુદ્ધ જેવી સમસ્યા સર્જાય તો પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, જેમ કે ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ સમસ્યા સર્જાય છે તો જેની સીધી સૌથી વધારે અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તે સિવાયના ઘણા બધા કારણોની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર વધઘટ જોવા મળે અથવા સોનાની માંગની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોની અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો પાછળના દિવસો કરતા હાલ સોનાની કિંમતો ઘટાડામાં જ કહી શકાય. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા લોકો વ્યવહાર માટે પણ સોનાના દાગીના ખરીદી અને સાચવી રાખતા હોય છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે આજ દિવસ સુધીની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. જ્યારે બે હજાર પચીસની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ.
જ્યારે લોકોની વાત કરીએ તો લોકો સોનું ખરીદવા માટે સતત રાહ જોઈ રહ્યા હતા અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, યુએસ ડોલર અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો શેર બજારની અંદર તેજી જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી. Next studio new update.